એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. હિરેન પટેલ કોર્પોરેટરની હત્યાના ગુનામાં શું વિગત?
ગુજરાત એટીએસ પાસે થોડા સમય પહેલાં એક બાતમી હકીકત મળેલ હતી કે હિરેન પટેલ મર્ડર કેસમાં જે મોહમ્મદ ઇરફાન કરીને આરોપી હતો, એ મોહમ્મદ ઇરફાન જે તે વખતે મહિદપુર ઉજ્જૈનનો વતની હતો, એ એ વિસ્તાર છોડી અત્યારે હાલ ખીજરાણા વિસ્તાર ઇન્દોર સિટીમાં રહે છે. એ બાતમી હકીકતને એટીએસના સિનિયર અધિકારીઓ સાથે શેર કરતા સિનિયર અધિકારીઓના માર્ગદર્શન હેઠળ એમપી એટીએસને જાણ કરવામાં આવેલ હતું. મધ્યપ્રદેશ એટીએસ કન્ફર્મ રીતે જાણવા મળેલ કે મોહમ્મદ ઇરફાન એ જ ફરિયાદમાં જણાવેલ ઇરફાન ભિશ્તી હોય અને અત્યારે ખીજરાણા વિસ્તારમાં પોતે હેર કટિંગ સેલૂનનું કામ કરતો છે. જેથી ઇન્દોર યુનિટ મધ્યપ્રદેશ એટીએસ સાથે ગુજરાત એટીએસના અધિકારી Shri P I V N Vaghela, P S I Y G Gurjar અને તેઓની ટીમે મોહમ્મદ ઇરફાનને શકમંદ તરીકે ત્યાંથી હસ્તગત કરેલ, ગુજરાત એટીએસ ખાતે લાવી તેની સઘન પૂછપરછ કરતા તેઓએ સ્વીકારેલ હતું કે પોતે આ ગુનામાં બનાવ સમયે ત્યાં હાજર હોય અને પોતે અન્ય જે સહ આરોપીઓ સાથે જે તે સમયે ઉજ્જૈનથી મહિદપુર ઉજ્જૈનથી નીકળી ઝાલોદ પાસે આવી પોતાની જે બોલેરો ગાડી હતી એમપી ઝીરો નાઇન પાસિંગની, તેમાં આવી ઝાલોદ પાસે પોતે ત્યાં એક ટી સ્ટોલ પાસે ઊભા રહી તેઓના ત્યાં ગાડી ચેન્જ કરી, જે આમાં આરોપી હતો ઇરફાન પાડા એ ગાડી ચેન્જ કરી ટક્કર મારવા માટે જે બનાવવાળું જે પિકઅપ વાહન યુઝ થયું હતું તેમાં ગઈ, તેમાં જે પૂર્વ આયોજિત રીતે આ સદર કાવતરાને તેઓએ પાર પાડેલ હતું. અગાઉ પણ ગુજરાત એટીએસે આમાં ઇમરાન ઉર્ફે ઈમુ તેની ડિસેમ્બર બે હજાર વીસમાં નું જિલ્લા મેવાત રિજિયનમાંથી ધરપકડ કરેલ હતી.
સાહેબ, અત્યારે આ આ કેસની અંદર કુલ કેટલા આરોપી પકડાઈ ચૂક્યા છે? હવે આ કેસમાં કુલ ફરાર આરોપી કેટલા અને આ ગુનામાં આ આરોપી જે પકડાયો તે માત્ર ત્યાં હાજર હતો કે પછી અન્ય કોઈ રીતે તેની સંડોવણી ખરી હત્યામાં?
આ કેસમાં અત્યાર સુધી કુલ આઠ આરોપીઓની ધરપકડ થઈ ચૂકેલ છે. ફરિયાદમાં પાંચ વત્તા અન્ય અજાણ્યા ઈસમોનું મેન્શન હતું. ત્યારબાદ ગુજરાત એટીએસ તેમજ અન્ય એજન્સીઓ દ્વારા જેમ જેમ આરોપીઓની ધરપકડ થતી ગઈ, આખું કાવતરું ખુલ્યું પડ્યું કે આ સદર બનાવને કેવી રીતે અંજામ આપવામાં આવ્યો છે.
એના અનુસંધાને આ વ્યક્તિનું નામ મુખ્ય આરોપી જે મોહમ્મદ સમીર અને ઇરફાન પાડા દ્વારા જ ફરિયાદમાં જાહેર કરવામાં, પોતેઓના પૂછપરછ દરમિયાન જાહેર કરવામાં આવેલ હતું. જે અનુસંધાને આ આરોપી નામજોગ ફરિયાદમાં મેન્શન હતો, પરંતુ જે તે વખતે એ મોહમ્મદ ઇરફાન ભિસ્તી તરીકે ઓળખાતો હતો, જેથી એનું મૂળ નામ મોહમ્મદ ઇરફાન હોય તે સુધી તપાસ તેમજ અન્ય એજન્સીઓ પહોંચી ન શકી હતી, જેની સફળતા ગુજરાત એટીએસે હાલ મેળવી છે. સદર આરોપી જેમ જણાવ્યું એમ અન્ય પોતાના સહ આરોપીઓ મોહમ્મદ સમીર, ઇરફાન પાડા તેમજ અન્ય જે ફરિયાદમાં મેન્શન છે એ રીતે ત્યાં ઉજ્જૈન મહિદપુરથી નીકળી ઝાલોદ સુધી આવે છે. ત્યાં તેઓ વ્હીકલ એક્સચેન્જ કરે છે. ઇરફાન પાડાને કોન્સ્પિરસી હેઠળ જે વાહનમાં કામ કરવાના, બનાવને અંજામ આપવાના હતા એ વાહન એક્સચેન્જ કરી અને તેમજ કાવતરું આખું જે ઘડવામાં આવ્યું તેમાં પણ ઇરફાન ભિસ્તીનો રોલ છે.
કેટલા મળ્યા હતા સાહેબ આને? કંઈ આર્થિક લાભ મળ્યો હતો હત્યામાં?
તેઓને જે તે વખતે પચીસ હજાર પ્લસનું પ્રોમિસ કરવામાં આવ્યું હતું.
મળ્યા હતા?
આખો સાહેબ, બનાવ શું હતો? હત્યા કેમ કરવામાં આવી હતી? જે ઘટના?
એ અગાઉ તપાસના વિષયમાં બહાર આવી ગયેલ છે. તેમજ આગળ જે તપાસ અત્યારે ચાલી રહી છે, એટીએસ એની તપાસની એજન્સી, ઇન્વેસ્ટિગેટિંગ એજન્સી ન હોય, અમારું કામ ફક્ત ને ફક્ત આમાં જે અનવોન્ટેડ વોન્ટેડ આરોપીઓ જે પકડવાના બાકી છે અને જે તેઓની કાયદેસરની અટકાયતથી દૂર રહે છે તેઓને પકડવાના છે. તપાસ બાબતે આપને તપાસનીશ અધિકારી વધારે જણાવી શકશે.
સાહેબ, આ અગાઉ કોઈ ક્યાંય ગુનામાં પકડાયેલો છે? આટલા વર્ષથી ક્યાં હતો? ક્યાં ક્યાં ફરતો હતો? એમપી સિવાય બીજે ક્યાં ગયો હતો?
જે તે સમયે આ સદર વ્યક્તિનું મહિદપુર ઉજ્જૈન ખાતે પોતાની વાઈફ સાથે તેનું એક ત્યાં બ્યુટી પાર્લર તેમજ હેર કટિંગ સલૂન ચલાવતો હતો. બનાવ બન્યા બાદ તેને જાણ થતાં કે મારું નામ તેમજ મારી સાથેના સહ ઈસમો જે હતા એ પકડાઈ ગયેલ હોય, એ મહિદપુર ઉજ્જૈનથી નીકળી ખીજરાણા જે ઇન્દોર સિટીમાં એક વિસ્તાર આવે છે ત્યાં જઈને પોતે પોતાની આઈડેન્ટિટી છુપાવી ભિસ્તી તરીકે ઓળખાવાનું બંધ કરી ઇરફાન અબ્બાસી, જેનું મૂળ સરનેમ છે, એનાથી પોતાની ઓળખ આપીને ત્યાં એને એક હેર કટિંગ સેલોન ચાલુ કરેલો હતો.
અગાઉ કોઈ ગુના એની સામે અગાઉ ક્યાંય નોંધાયેલા છે ખરા?
હજી સુધીના એની પૂછપરછમાં એની પાછળના કોઈ ગુના અમારા ધ્યાને ગુજરાતમાં નોંધાયેલો હોય એવું જણાયું નથી.